તેના બીજમાં વિકાસ પામતા ભ્રૂણ દ્વારા ભ્રૂણપોષ સંપૂર્ણ વપરાઈ જાય છે. એટલે ભ્રૂણપોષ સંપૂર્ણ વપરાઈ જાય છે એનો મિનિંગ તેવા બીજને આપણે કહીએ અભ્રૂણપોષી બીજ. તો અભ્રૂણપોષી બીજ કયા છે તે આપણે અહીંયા શોધવાનું છે. કેસ્ટર, જેને આપણે દિવેલા અથવા તો એરંડા તરીકે ઓળખીએ છીએ, તો કેસ્ટર દિવેલા જે ભ્રૂણપોષી બીજ છે એટલે એ નહીં આવે. નારિયેળમાં પણ ભ્રૂણપોષી જોવા મળે છે, એ પણ નહીં આવે. વટાણા, તો વટાણા અભ્રૂણપોષી છે, આવશે, પણ એની સાથે જે કેસ્ટર છે એ નહીં આવે, એટલે આ ઓપ્શન નહીં આવે, આ પણ નહીં આવે. કેસ્ટર દિવેલા અભ્રૂણપોષી બીજ નથી, કેસ્ટર ભ્રૂણપોષી છે. બીન્સ એટલે વટાણા, મગફળી એ બધા, તો આ આવશે, પરંતુ કેસ્ટરના લીધે આ ઓપ્શન આખો ખોટો પડે. મગફળી જે અભ્રૂણપોષી છે, વટાણા અભ્રૂણપોષી છે, એટલે આ ઓપ્શન આખો સાચો છે. આન્સર છે મગફળી અને વટાણા.